આપણે આવી ગયા છીએ કેસવાળા ગામ, અમારે મનીષભાઈનું ગામ છે. અને તો જો ભાઈ, અહીંયા અમારે બેનની વાડીએ અમે આવી ગયા છીએ. જો એ લોકો જીરું ઉપાડે છે, આ અમારે બેન ઊભા જો રહ્યા. ફાઇનલી ભાઈ જો આપણે પાઉંભાજી આવી ગઈ છે. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં આવીશો તમે. સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. તો ભાઈ આજે છે શિવરાત્રીનો દિવસ અને બુધવાર છે કે ગુરુવાર? આજે બુધવાર છે ભાઈ. અને જો આપણે અત્યારે જઈ રહ્યા છીએ અમદાવાદ. આપણી માણકી રેડી થઈ ગઈ છે અને આ બધા જો ભાઈ જવું છે ને હવે? વાસુભાઈ, જય શ્રી કૃષ્ણ. તો ભાઈ ચલો ભાઈ, આવજો, જય રામાપીર. બન્યા રહેજો આપણા વિડીયોમાં. ચલો
ચાલો.
હાલો ભાઈ, હાલો માણકી ચાલુ કરો. તો જો ભાઈ અમારે મોતી ગોઠવાઈ ગયો હો, જો બધાની હારે હો. એને ખબર પડી ગઈ આપણે હવે જાય છે. તો આપણે ભાઈ ગાડીમાં બેસી ગયા છીએ. કા મોતી?
વિષ્ણુ આગળ વહી જાઓ.
તો અત્યારે ભાઈ છે ને આપણે આવી ગયા છીએ કેસવાળા ગામ. અમારે મનીષભાઈનું ગામ છે અને અમારા ફઈ છે મોટા બધાયથી. તો અમે જો ભાઈ રસ્તામાં જ આવે, રોડ ઉપર જ મકાન આવે, એટલે અહીંયા હતા, અમદાવાદથી આવ્યા છે આટો મારવા, લગ્નમાં આવ્યા હતા, તો કીધું મળતા જઈએ આપણે. આ છે અમારા ફઈ, આ બધેથી મોટા ફઈ છે અમારા હો. અને આ મકાન ભાઈ અમારા મુકેશભાઈના અને મનીષભાઈના છે ગામડામાં હો. અહીંયા તો હું ક્યારેક આવવાનું હોય, બે ત્રણ મહિને કોકના લગ્ન પ્રસંગ હોય, કંઈ કામ બામ હોય તો આવતા હોય, બાકી અહીંયા કોઈ રહેતું નથી. તો ભાઈ અત્યારે આપણે છે ને આવી ગયા છીએ પીપળિયા. અને અમારા બેન નહીં તો ઘરે છે નહીં, પણ અહીંયા ક્યાંક રસ્તામાં એની વાડી આવે છે, તો આપણે ત્યાં મુલાકાત કરીએ. આ ગેટની અંદર જવાનું કીધું છે. તો અહીંયા ક્યાંક છે ભાઈ, જીરું ઉપાડે છે લોકો અત્યારે. ગામડામાં મજા આવી હો ભાઈ, બહુ મજા આવે. તો જો આ આવી ગઈ છે વાડી ભાઈ, અને બરાબર અહીંયા જ છે.
હા.
તો ભાઈ આવી ગઈ છે વાડી અને હવે ખબર નહીં આ લોકો જીરું ક્યાં ઉપાડે છે. તો જો ભાઈ અહીંયા અમારા બેનની વાડીએ અમે આવી ગયા છીએ. જો એ લોકો જીરું ઉપાડે છે. આ અમારા બેન ઊભા જો રહ્યા અને આ અમારો ભાણો છે ભાઈ મોટો હો, રોહિત. શું છે ભાણા?
બસ મજા મજા.
મજા મજા. જો અમારા બેન જો અહીંયા જીરું ઉપાડે છે ઘરની વાડીમાં.
ના, અહીંયા દરસ છે, સારું હોય.
અમારી બેન છે હો જો.
હાલો.
અને આ બધા જો દાદા નથી, અમારે બનેવી છે.
સારું છે.
હા આવ્યા. હા, આ બાપુ થઈ ગયા છે બાપુ હવે. કેમ છે? જો ભાઈ આ લોકો જીરું કેવી રીતના ઉપડાડે ને તમને બતાવું વિડીયોમાં, જોઈજો હમણાં. આ નવો લીધો.
તાર એ તાર પપ્પાની સાડી એમાં ઉભા રહે. જલપા જાતો વિડીયો ઉતારે.
જો મિત્રો, આ મારા ગામડાની સ્ટાઇલ છે જીરું ઉપાડવાની. જીરું અત્યારે ફૂલ પાકી ગયું છે. બે દિવસથી ઉપાડ્યું ત્યારે એટલું ઉપડ્યું છે હજી.
જો આમાં આવડા છે ને બદામ પાડે છે, બદામ કાશી છે હજી. અને ભાઈ જો અમારે રોહિતભાઈ છે ને આમ શેરડી કાપવા ગયો છે. જાય વાડીઓમાં કેવી મજા આવે જો. આમાં પોપૈયા આવ્યા છે. જો આમાં આમાં મોટું પોપૈયું જો. અને અમારા રોહિતભાઈ જો અહીં શેરડી કાપે છે છોકરાઓ વાડું.
હેલો, ગામડાની શેરડી ખાવા.
<laughs> મજા આવે હો.
હમ.
ટમેટા અમારા વાસુભાઈ લઈ લીધા, મજા આવે ખાટા મીઠા નહીં, બહુ મજા આવે ને. કાલે આખું તગારું ભર્યું હતું.
એ નાના નાના ટમેટી હતી તો.
ફાઇનલી ભાઈ આપણે છે ને અહીંયા આપણે બેનની મુલાકાત લઈ લીધી છે વાડીએ. હવે જઈશું આપણે અમદાવાદ. બન્યા રહેજો આપણા વિડીયોમાં. જો અમારા બનેવીની અહીં કામ કરતા હતા ને જીરું ઉપાડે એને ખોટી કર્યા અમે, બોલો અહીંયા આવીને. આવા અમે નવરા માણસો છીએ એટલે ભાઈ આ લોકોને હેરાન કરવા જ્યારે હોય ત્યારે, કારણ કે રસ્તામાં ગામ છે ભાઈ અમારું આમનું, બરોબર.
ભાઈ કોઈ દી બેન ને હેરાન ન કરે હો.
કારણ કે આ અમારા બેનનું ગામ છે ને રસ્તામાં જ આવે એટલે અમારે અહીં ચા પાણી પીવા ઊભું જ રહેવું પડે અહીંયા ગમે ત્યારે. અને જો અમારો મોતી હવે છે ને એ ગાંગો થઈ ગયો છે, ગાડીમાં બંધ કરીને રાખ્યો છે આપણે. તો બન્યા રહેજો મિત્રો આપણા વિડીયોમાં. ભાઈ આપણે છે ને અત્યારે ધંધુકા પહોંચવા આવ્યા છીએ અને ભૂખે લાગી છે, કારણ કે હવે સાડા બાર જેવું થઈ ગયું છે, પોણો એક. તો હવે કંઈક પેટ પૂજા કરશું, ત્યાં સુધી મિત્રો બન્યા રહેજો આપણા વિડીયોમાં. આવો કંઈક નજારો આવે ભાઈ રોડનો અત્યારે જો, અને તાપ બહુ છે, ગરમી બહુ થાય છે. ફાઇનલી ભાઈ જો આપણે પાઉંભાજી આવી ગઈ છે અને અત્યારે બે વાગી ગયા છે. આ બાબલાને ભૂખ બહુ લાગી હતી તો ભાઈ આપણે જો આમ તો બાવળા પહોંચવા આવ્યા. હવે ફાઇનલી ભાઈ ખાઈ લઈશું પાઉંભાજી. એક પ્લેટ ગાડીમાં આપવાની છે ભાઈ. તો ફાઇનલી ભાઈ આપણે છે ને પાઉંભાજી ખાઈ લીધી છે અને હવે જઈશું ભાઈ ઘરે. અને ભાઈ સાચું કહું ને તો આજે ગરમી બહુ છે ને તાપય બહુ છે હાઈવે ઉપર. અને અમારા આ મોતીના હિસાબે છે ને જો આ લોકોને અહીંયા ગાડીમાં ખાવું પડ્યું. જો ફાઇનલી ભાઈ આપણે છે ને આમ તો ત્રણ વાગે પહોંચી ગયા હતા ઘરે, પણ ભાઈ તાપ એવો લાગ્યો હતો ને થાક એવો લાગ્યો હતો. અને એમાંય ભાઈ અમારે પાસે વાસુભાઈને કાલે બોર્ડની પરીક્ષા ચાલુ થઈ છે ને, તો એની સ્કૂલ જોવા ગયા હતા આપણે. આપણે આગળ બ્લોગ બનાવી નહોતા ગયા. અને અત્યારે ભાઈ જો પોણા નવ થઈ ગયા છે અને હવે આપણે વાળું કરવાનો ટાઈમ છે. અને શું બનાવ્યું ભાઈ?
વાલ.
લીલા વાલની સબ્જી બનાવી છે ભાઈ અત્યારે, અને રોટલી છે ઘઉંની. તો ચાલો મિત્રો વાળું કરવા. તો અમારે જો આ બાબલો છે ને થાકી ગયો આજે, લોંગ ડ્રાઈવ કરીને આવ્યા ને એટલે થાક લાગ્યો ને તડકો બહુ હતો. જાય થાકી ગયો, જો હુઈ ગયો છે. અમારે મોતીય થાકી ગયો છે. અને જો ભાઈ આપણે આવી ગયું છે લીલા વાલનું શાક, સરસ મજાનું. જમી લઈએ શાંતિથી. ફાઇનલી મિત્રો આપણે સરસ મજાનું વાળું કરી લીધું છે અત્યારે, સાંજે જમી લીધું છે. અને ભાઈ આજે છે ને થાયકાસી બહુ, એટલે હવે આપણે અહીંયા વિડીયોને એન્ડ આપશું. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ.